રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે આ વેબસાઇટ ઓપન કરી લેવાની. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે અને પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને કંઈક આ રીતે એલર્ટ જોવા મળી જશે. એલર્ટ તમારે બેક કરી લેવાનું અને પછી ઉપરની તરફમાં ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ તમારે ઓન કરી લેવાની. એટલે જેવા તમે ડેસ્કટોપ સાઇટ ઓન કરો એના પછી અલર્ટ ફરીથી તમારે બેક કરી લેવાનું અને નીચેની તરફમાં આવી જવાનું આ વેબસાઇટમાં. એટલે તમને તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને નીચેની તરફમાં જે કેપ્ચા હોય એ એન્ટર કરી લીધો અને જેવા આપણે કેપ્ચા એન્ટર કરી લઈએ એના પછી તમારે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. હવે ઘણા લોકોને કેપ્ચા એન્ટર કરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો ઉપરની તરફમાં જે ટેક્સ્ટ હોય એ સેમ ટુ સેમ નીચેની તરફમાં એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવો આપણે કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કર્યો તો આપણો જે કેપ્ચા એન્ટર કર્યો હતો એ ખોટો હતો, એટલા માટે ઇનવેલિડ કેપ્ચા એન્ટર્ડ કરીને પ્રોબ્લેમ જોવા મળ્યો હતો. એટલે પછી નીચેની તરફમાં કેપ્ચા જે રિફ્રેશ થઈને આવ્યો હતો એ કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કર્યું તો આપણો પાસવર્ડ એક્સપાયર્ડ થઈ ગયો હતો. એટલે પછી આપણે ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરી, ન્યૂ પાસવર્ડ એન્ટર કરી, કન્ફર્મ ન્યૂ પાસવર્ડ કરી અને નીચેની તરફમાં બોક્સ ઉપર ક્લિક કરી લીધું અને પછી આપણે નીચેની તરફમાં આવી ગયા અને ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લીધું. પછી આ બોક્સ ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર જેવું ક્લિક કર્યું એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો હતો. એ ઓટીપી નીચેની તરફમાં એન્ટર કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવું આપણે ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કર્યું એના પછી આપણો પાસવર્ડ ચેન્જ થઈ ગયો. એના પછી ફરીથી આપણે લોગિન કરવા માટે ક્લિક here to login ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવું આપણે ક્લિક કર્યું એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ આવી ગયો હતો અને આપણે ફરીથી યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર જેવું ક્લિક કર્યું એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો હતો. ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર જેવું ક્લિક કર્યું એટલે આપણે લોગિન થઈ ગયા. હવે જેવા આપણે લોગિન થઈ ગયા એના પછી એલર્ટ આવ્યું હતું, એલર્ટ બેક કરી લીધું અને પછી ઓનલાઈન સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કર્યું એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ આપણા મોબાઈલમાં જોવા મળ્યો હતો. હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન નીચેની તરફમાં જોવા મળી રહ્યો છે, ત્યાં એક વખત બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને જેવું આપણે વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે તમને બે ઓપ્શન જોવા મળી જશે, વોર્નિંગ કરીને જોવા મળશે. એમાં તમને બે ઓપ્શન જોવા મળશે, યસ અને નો કરીને નીચેની તરફમાં. તો યસ કરીને ગ્રીનવાળો જે ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો, એટલે આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય. એના પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા આપણે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. તો ઘણીવાર વેરીફાઈ થવામાં થોડીક વાર લાગે, તો વેરીફાઈ થાય ત્યાં સુધી વેઇટ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં P F advance form thirty one કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસમાં ક્લિક કરી લેવાનું. અને પછી તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં તમારે ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં તમારે જેટલા પણ રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી દેવાનું. એટલે આપણે દસ હજાર રૂપિયા ઉપાડવા માટે દસ હજાર એન્ટર કર્યા અને પછી જેવા આપણે નીચેની તરફમાં આવીએ તો નીચેની તરફમાં તમને એમ્પ્લોય એડ્રેસમાં એડ્રેસ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળશે. તો તમારે તમારું જે પણ એડ્રેસ આધાર કાર્ડની પાછળ હોય એ એન્ટર કરી દેવાનું. એટલા માટે આપણે સિમ્પલી આધાર કાર્ડ ઓપન કરી લીધું અને આધાર કાર્ડની પાછળ જે એડ્રેસ હતું એ નીચેની તરફમાં એન્ટર કરવાનું ચાલુ કર્યું. તો હવે સૌથી પહેલાં તો આપણે લોકાલિટીમાં જે પણ લોકાલિટી હોય એ લોકાલિટી એન્ટર કરવાની, એટલે તમે જ્યાં પણ રહેતા હોય એ લોકાલિટી એન્ટર તમારે કરવાની થશે. અને પછી તમારે નીચેની તરફમાં સ્ટ્રીટ નંબર કરીને પણ જોવા મળી જશે, તો એમાં તમારે સ્ટ્રીટ નંબર કોઈ પણ એક બે કોઈ પણ તમે એન્ટર કરી શકો. તો આપણે simply street number one select કરી લીધું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટમાં તમારે જે પણ તમારું સ્ટેટ હોય એ સ્ટેટ એન્ટર કરી નાખવાનું. એટલે મોસ્ટલી બધાનું ગુજરાત હશે તો ગુજરાત એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં તમારો જે ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો હોય એ એન્ટર કરવાનો થશે. અને પછી નીચેની તરફમાં સિટીનું જે પણ નામ હોય એ સિટીનું નામ એન્ટર કરી લેવાનું. એટલે જેવું તમે સિટી એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં તમારે તમારા સિટીનો પિનકોડ જે પણ હોય એ પિનકોડ એન્ટર કરી લેવાનો સિમ્પલી. એટલે હવે આપણે સિટી એન્ટર કરી લીધું, એના પછી નીચેની તરફમાં આપણે પિનકોડ નંબર એક વખત એન્ટર કરી લઈએ અને પછી upload scanned copy of cheque or passbook કરીને ઓપ્શન જોવા મળશે તમને.
તો ઘણીવાર એવું બને કે તમારે અપલોડ કરવા માટે ઓપ્શન જોવા મળી જાય, તો તમારે તમારી જે પાસબુક હોય એનો ફોટો પાડી અને અપલોડ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત જેવો ક્લિક કરું એટલે આપણા આધાર કાર્ડનો જે ઓટીપી હોય એ મોબાઈલ નંબર ઉપર આવી જશે. એટલે હવે આપણે સિમ્પલી એક વખત ઓટીપી જે આવ્યો હોય એ એન્ટર કરી લેવાનો છે અને પછી validate O T P and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે validate O T P and submit claim form ઉપર ક્લિક કરીએ એના પછી આપણો ક્લેમ છે એ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી ત્રણથી ચાર દિવસમાં તમારા જે પીએફના રૂપિયા હોય એ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.